સોમલા, એ સોમા, આપણા નદી જોવા આયા તે નદી તને કેવી લાગી સોમલા?
મારું પર પેલું મંદિર નહીં દેખાતું કોકનું?
મસ્ત નદી તો આવે.
જો મંદિર છે એ એ જઈએ તા ઓ કઈ જઈએ.
સોમલા, આ નદી બધું નદીનું પાણી છે ને એ બધું મારા બોર્ડ ઉપરથી નદીનું પાણી આવે છે.
મારે
આ બધું પાણી આપણા બોરનું આવે સોમલા.
બે હો બે ખોવાઈ ગયું છે મારે.
મારે બાઈક કોઈ પડે છે ને હું થાય હું નહીં કોઈ ખબર પડતી નહીં ને.
પેલા ભાઈને પૂછ્યું હવે કે કોકન જવાનો રસ્તો છે.
હાલે શું માં, આ બધા શું કરવા આવ્યા છે જોવા?
આ ભાઈ આમાં આમાં
શું માં,
લે આવા ફટા અલે આ તો
પેલો હાથ લબો કઈ બોલાવે. સોમા, પેલો બોલાવો બોલાવો.
શું છે?
મહેમાન છો કહો
બે શું ખોવાઈ ગયા?
તો કરશે.
તો સોમલા
હા,
મસાલો ખવડાવવાની વાત કરે છે, મસાલો ખાવા કે એમ કે છે કોક.
ના મારે ચા નહીં પીવો.
ચોથી ને હરે તો હોય.
ભાઈ મારા પાણી નહીં લાવે મસાલો, તમે હોય તો હાલો.
તમે હાલતા જો કે આયા હો તો ઓમ તો આવો હો ગોમામાંથી.
ફોન નહીં મારા પાસે.
એવું હે?
હવે
તો ને હરે છો.
અમે બેસ્યો ખોવાઈ ગયા.
અલે અરે હોભરતા નહીં બે માં એક કઈ.
આ તો ગાળો દે છે આપણે હાથ લોબા કરી કરીને.
ભાઈ ગાળો દઈએ નહીં.
અલે એક હોભરતા નહીં, ખોટો મગજ આપણો કઈ જા.
ભાઈ ગાળો ના દઈએ, કહું ગાળો ના દઈએ.
અલે કોનપુરમાં હડતાલ છે કહું લે.
આ જો હોમાં તો પડે જો.
ભાઈ ગાળો ના દઈએ.
આ લાગે કોરોના ફૂટી ગયેલા બે બે.
અરે ભાઈ નાખી તું ગાળો ના દઈએ અમે.
હા ભાઈ, નહીં દે હેલવાન કરજે.
અને
આ મારે નહીં લેવા બકરો, અમે અમે મારો બકરો હોધીને લઈ જવું ઈ કરો.
સંગ એવા રંગ થયા તો બે હોભરતા નહીં.
ગાળો બાળો ના દેવાની.
આમ જો હો છો કે તમે જો હો છો.
હા
અલે જો છો છો.
શું કે છે?
હા,
અલે આ બેરિયા તો જાય છે
ખાવું નહીં અમાર.
આયા ને ઓયા ને હું હે ખબર હે?
કે જો લે.
બે બે છે બેરા.
હમ
હવે હોભર છે ને ફોનથી સંભળાવો.
એ હોન તો હોમ
અમારા ઉપર ફોન લગાવેલો ઘેર ડોશી પર,
લ્યો ફોન લગાવવાનું કે.
ડોશી પર ફોન લગાવેલો.
નંબર બોલો નંબર.
હા,
નંબર નંબર ડોશી પર ફોન નહીં લગાવો.
ફોન નહીં.
આવતો નહીં લાયા અમે, અમે નહીં લાયા ફોન બોન.
તાર હું લેવા કયો કે ફોન લગાવો હો?
ગાળો દે છો માં તો આપણો.
એટલે પેલું ધોકું લાવવા દે જરા એમ નહીં મને.
એ ખાવું નહીં ભાઈ,
આમાં વાયનું એટલે ભાત લેવા જતા ગયું.
હા, આ કે આપણે કે ખાવું નહીં એક.
આમ ના મેળ.
આમાં ખાવું નહીં હો ભાઈ, અમે ઘેર જઈને ખાવું.
હા, ના ખાવ તો હેડવાન કરજો, હેડવાન કરજો ભાઈ. બોરા બે આપણા મને હેડવાન કરજો.
અલ્યા ભાઈ ધક્કો ના મારે, આમ ધક્કો તો મારે ભાઈ, ટ્રેક્ટર ધક્કો મારે છે.
ખાલું કોટા
પણ તમે નેહર્યા છો ભૂલા પડવા આમ.
આ મારો બકડો ચડતો તો બકડો લેવાની એકડા છીએ.
ના ભાઈ, અમારે નહીં આવું.
બકડો ભાડ્યો મારો એમ કહું છું.
કેટલો હા બકરો?
ચૌદ ચૌદ બકડો તો ચૌદ ગણી બકડો હો મારો.
બકરો કેટલો છે?
એક એક અંબુદો વાપરતો ને એક ઓછું વાપરે છે.
હા,
એમ કરે કોણો કોણો બે સટ કરજો.
ના, મારા અમે વળગાડ છે.
હું
ભેંસો લઈ ગયા લાગે આપણી, ભેંસો લઈ ગયા, ભેંસો
ના, બાઈક નહીં લઈ ગયા આપણું,
ભેંસો લઈ ગયા આપણી. આ લઈ ગયો ભાઈ આ રોય.
બાઈક આપણું નહીં લઈ ગયા યાર.
લ્યો તમારું. હા,
અમે અમને ખાતા, અમે ખાતા જ નહીં. અમે અમે એવું નહીં મસાલો અમે નહીં ખાતા જ નહીં.
ના
અને આ કોક કયો
આમાં હું કહીએ, આમાં બધું કઈ કઈ તો થાશે.
આ કીધે જવું તો કશું મેલતા નહીં.
જતા તો તો જવાના દીધા ને આપણે તારું આવ્યું છો બોલે તમે નેહરો.
આ લે હેડો, આમાં હંગાત્યા બુ લે ના હેડો સોમાં લઈ લે હંગાત્યા બંધ કે.
ના ના, અલ્યા
હા ગા આબુ. હા હાલો,
ના ના, ઉભા રહો ઉભા રહો. હા હા હા
આ બેઠે.
હા, બે હા, અમે જઈએ તા ને.
હા
ક્યાં છો લ્યા?
અમે નીકળીએ હવે આગળ આગળ.
ના, અમારે ચા નહીં પીવો હો.
હા, જો દોઢું દોઢું બોલશે આના પાછા.
હે
ના ના, રોટલા બોટલા ના કરતા હો.
આપણે એમ કે હારાનું કીધું તો હારા દોઢું દોઢું બોલે.
આમાં આપણો મગજ જતો રહે અને આપણે આ એવાના જેવા થઈ જવું.
આ તો આપણે સોમાં આપણો જો ગોડા હોય બેડા હોય એવું સમજે હારાય તું.
ક્યાં ગોમના હો લ્યા?
ના બકા, આપણે ખાવું નહીં.
ક્યાં ગોમના છો?
હા
ક્યાં ગોમના છો?
હું
કશું ગમત ગતા ગમ નહીં પડતી હમુદીએ.
અલ્યા ચોના છો?
અમે અમારે હેડવું છે.
જાજે ઓથી જાણ કરજે કે થાક્યો આગળ.
હા, જો આમ કરજો.
હા બે હોત ના, અમે અમારે હેડવું છે.
અમે
હા, જો.
અમે આવશું ચા પાણી કરવા.
એને જાહે નહીં.
હા, આવજો આવજો જો.
અલે
હો
હે હા,
ઓય, આ તો લપો વાળી અમે જાહે નહીં.
આપણા તો હારા માણસ લાગે છે સોમાં હો.
આ કહું છું તો આનું તો
માણસ હારા લાગે લાગે કે આપણો બકરો ઓળી પેલા જંગલ બાજુ લઈ ગયા લાગે છે બકરો આપણો.
પેલો આઈ રે બકરો આમાં બતાવો. હા
ના વાઘ
પેલા એ તો નહીં.
હા, પેલો બે હેરિયા તમારો બકરો.
હમ આ એ તો નહીં.
એ તો ઓદરું છે,
તાર બકરું જેવું આવે.
ચોકન બકરો દેખાય, ઓદરું બેઠું છે.
એ ચોથી હોબળ્યું
બકરો જતો રહ્યો, બકરો જતો રહ્યો, બકરો ભાડ્યો છે એમ કઉ છું.
બકરો.
ના, પાણી નહીં ભરવાનું.
પોની નહીં ભરવું આમાં, પોની નહીં ભરવું.
આ આવો બે.
બકરો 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 ઓમ જાઓ ઓમ જાઓ, બકરો બકરો જો ભાડ્યો બકરો, બકરો નહીં ભાડ્યો.
સમજો સમજો લા.
ગાયો પાડી શું કે કોઈ ખબર ના પડી.
ઓમ હું બોલો કે પણ
આ આ ઓમ ભાડ્યો છે, ઓમ જો બધો ઓમ ઓમ બાવળિયો.
હા, બકરો જો આમ આપણો.
નાચવાનું કે? હે
અને તો પેલું બળે મિયા ચોટે મિયા
હમ કેટલા વાગે ખોવાણે? હા, કેટલા વાગે ખોવાણે? હા,
અમે તો હાલ આયા છીએ.
તું વાત કરજે. લે હવે મને એવું લાગે આરા કોઈ ખબર પડતી નહીં.
બકરો ખોવાઈ ગયો છે, બકરો મળતો નહીં. સોમલા, શું કરીશું આપણે તો?
હું કીધું નાચીએ અરે શું કરે જોઈએ ખબર પડે.
જે આપણને નતાવાના જ કરે હતા.
શું રાજ્ય શું કરે જોઈએ આપણે?
આપણી બકરી તો આવું નાચે. હ નાચવું હે? આ તો નાચે તો બકરો બતાવ્યું કે નાચ. મને નહીં આવડતું. આ તો નાચતે ના આવે. આ શું કરે મને ના ખબર પડતી.
આ તો બધાની થકાને આપણો
તરગા આયા હે?
તો તગડા હેડવાન કરજો તમે.
તમારો બકરો માં જો.
કોઈ શાર આવતો નહીં. હેર જો હું બોલે હે, બેડા થઈ ગયા કે હું? સોમા, હું આવું છું એક નંબર ઉપર જઈને, ત્યાં સુધી તું ઉભો રહેજે સોમા. અરે રામ, સોમા, લ્યા સોમો કેટલો પહોંચ્યો લ્યા. ઊભું રહેવાનું કીધું તને.
અલ્યા માધુભાઈ, તો જતા રહો છો કીધા વગર.
નપ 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 નપ.